તો કેન્દ્ર સરકારે કરેલા કામો વિશે ભાવનગરની મહિલાઓનો શું છે મિજાજ અને કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખી કરશે મતદાન, જોઈએ.
Gujarat ફર્સ્ટની વિશેષ રજૂઆત લોકમતમાં આજે આપણે છીએ ભાવનગરની વિવિધ સેવાકીય સંસ્થાઓ બહેનો સાથે મહિલાઓ જોડાયા છે. આપણી સાથે મહિલાઓ સાથે સીધો સંવાદ કરીશું, જેમાં યુથ પણ આપણી સાથે જોડાયું છે. યુથ પાસે જવાના પ્રયત્નો કરશું, કેમ કે પ્રથમ વોટ છે તે આપનાર છે યુથને. યુથ પાસે જવાના પ્રયત્નો કરશું, યુથનું શું માનવું છે? પ્રથમ વખત આપ મતદાન કરવા જઈ રહ્યા છો, કેટલો ઉત્સાહ છે, શું કહેશો?
ખૂબ જ ઉત્સાહ છે કે અમે આ વખતે પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છીએ. તેમજ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે G20 summit કરી, તેમજ આપણા દેશનું નામ બીજા દેશોમાં અને બીજા દેશો સાથે ખૂબ સરસ સંવાદ કરી રહ્યા છે, ત્યારે અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ કે અમારો દેશ એટલો આગળ જઈ શકે છે. જે પહેલાંના સમયમાં બીજા દેશો આપણા દેશ પ્રત્યે આટલું સારું નહોતા વિચારતા, તે પણ અત્યારે ભારતનું નામ બધે સંભળાવી રહ્યા છીએ.
ચોક્કસથી હું આપને પૂછવા માંગીશ, પ્રથમ વોટ આપવા જઈ રહ્યા છો, વોટ પ્રથમ મતની જે પ્રક્રિયા છે તે શું જાણો છો આપ?
હા, બટ આખી નથી જાણતી, પણ થોડું ઘણું એના વિશે જાણી રહી છું.
કયા પ્રકારનો ઉત્સાહ છે?
ઉત્સાહ તો છે, કેમ કે પહેલી વાર મત દેવા જઈ રહી છું એટલે થોડોક તો ઉત્સાહ હોય કે હું પહેલી વાર જાઉં છું મત દેવા એમ.
તમને પૂછવા માંગીશ, આખી દુનિયામાં કહી શકાય કે આજે ભારતનો ડંકો વાગી રહ્યો છે, આને કઈ રીતના જોવો છો?
બસ, ભારતને અત્યાર સુધી જે આપણે સૌ લોઅર કન્ટ્રી, અહીંયાની પબ્લિકને, સિટીઝનને ખૂબ જ લોઅર કેટેગરીના માનવામાં આવતા હતા, એ પછી ગવર્નન્સ બદલાય અને ભારતની આખી જે ઇમ્પ્રેશન છે એ વર્લ્ડ લેવલે બદલાઈ ગઈ. અને ખાલી ઇમ્પ્રેશન જ નહીં પણ કાર્યો પણ એ રીતના થયા કે તમે જુઓ કે યુક્રેન હોય કે કોઈ પણ જગ્યાએ યુદ્ધ જેવી સ્થિતિ હોય તો આપણા જે નાગરિકો છે એમને સહી સલામત છે ત્યાંથી સેફટી રીતે લઈ આવવાના, એ બધા જ કાર્યો જે ખૂબ જ સરસ રીતે થાય છે. અને મેં તો એવું બધું પણ સાંભળ્યું છે કે બીજા કન્ટ્રીવાળા જે છે ને એ આપણો ફ્લેગ લઈને પોતાના પ્રોટેક્શન માટે ફ્લેગ યુઝ કરે છે, તો એ બતાવે છે કે આપણા દેશની ને આપણા ફ્લેગની આજે શું વેલ્યુ છે વર્લ્ડ લેવલે.
જે પ્રમાણે હાલની જો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, કેવા નેતા એક મહિલા તરીકે જોવો છો કે જે કામ થવા જોવે, શું કેવું છે?
એક તો ભારતમાં અત્યારે જે થઈ રહ્યું છે નરેન્દ્ર મોદી સાહેબના લીધે એ બહુ જ સરસ થઈ રહ્યું છે કાર્ય. પણ મને મારી પર્સનલ વ્યૂ તો હું ખેતી પ્રધાન દેશ બને એવું ઈચ્છા રાખું છું કે ખેતી પર વધારે પ્રોત્સાહન આપે ને ખેતીને ડેવલપ કરે. જે રીતે આ બધું ડેવલપ થયું, ખેતી થોડું પાછળ છે તો એને પણ ખેતી માટે પ્રાધાન્ય આપે એવી મારી ઈચ્છા છે.
ચોક્કસથી ખેતી માટે પણ પ્રાધાન્ય હોવું જોઈએ તેવી વાત કરી રહ્યા છે. હું આપને પૂછવા માંગીશ, આપ સેવાકીય સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છો, શું એવું લાગે છે કે હજી આ કરવા જેવું છે ને હજી આ નથી થયું, તમારા મતે શું કેવું છે?
આપણે જાણીએ છીએ કે ટૂંક સમયમાં 2030 સુધીમાં આપણે એસડીજી અને એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ સુધી આપણે પહોંચવાનું છે, જેના મુખ્ય બે આધાર જેને કહી શકીએ એજ્યુકેશન અને હેલ્થ અને ઇક્વાલિટી. આ ત્રણ ગોલ જે છે એ ભારત માટે બહુ મહત્વના છે એચીવ કરવાના. તો આ પણ આપણે 2030 સુધીમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના હિસાબે વર્લ્ડ લેવલમાં આપણે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છીએ, પણ જે ગોલ કેટલાક એચીવ નથી કર્યા એ પણ આપણે એચીવ ઝડપથી કરવા પડશે.
સૌરાષ્ટ્રમાં ભાવનગરનો જે ગ્રોથ થવો જોઈએ ને એ ગ્રોથ થતો નથી. સૌરાષ્ટ્રમાં રાજકોટ જુઓ તો એમાં રાજકારણીઓ હોય કે જે પણ રીતે એનો ગ્રોથ થાય છે, એને બધી જ સારું ઓલું કહેવાય ને એરપોર્ટ હોય છે, એને સારું ક્રિકેટ સ્ટેડિયમ મળે છે, બધી જ વસ્તુ રાજકોટ પહેલાં હોય છે. પણ ભાવનગરના રાજકારણીઓ રસ નથી લેતા કે આપણું ભાવનગર છેવાડાનું છે, પણ એને જે ગ્રોથ થવો જોઈએ ને એ મારે અત્યારના આ ભાજપના કાર્યકરો કે મોદી સાહેબ સુધી એ વાત પહોંચાડી કે અમારા ભાવનગરના પણ ઘણી બધી રીતે ડેવલપ થઈ શકે એમ છે, તો એને પણ સાથે નજર સાથે રાખી અને ભાવનગરનું ડેવલપ થાય એવી મારી ઈચ્છા છે.
તમે શું કહેશો, જે પ્રમાણે ભાવનગરમાં કેવા નેતા તમને જોઈએ છે કે જે તમારો વિકાસ કરી શકે, શું કહેશો?
હું એક કેન્સર દર્દી છું અને મોદી સાહેબે બહુ સરસ કામ કર્યું છે, ફ્રીમાં થયું બધું, ઓપરેશન, દવા.
આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી છે આને કઈ રીતના જુઓ છો અને શું લાગી રહ્યું છે?
લોકસભાની ચૂંટણીમાં તો જે મોદી સાહેબ કામ બધું કરે છે એ તો બરાબર જ છે કરીને, પણ જે મોંઘવારી છે ને મોંઘવારી ઓછી નથી થતી, અમુકની ડબલ થતી જાય છે. પહેલા ટમેટાના ભાવ એટલા મોંઘા હતા તો માણસ એમ થાય કે એક સબ્જીમાં આપણે એક ટમેટું નાખી કરીને, ત્યારે 80 રૂપિયા ને 100 રૂપિયા ટમેટાના ભાવ હતા. ટમેટાના ભાવ ઘટ્યા અત્યારે તો બટેટાના ભાવ એટલા મોંઘા થયા. ગરીબ વસ્તી ડુંગળી, ટમેટા ને બટેટા તો ખાય, તો એમાં ફ્રૂટ ક્યાંથી ખાવાના હતા?
કહી શકાય કે જે મહિલાઓ છે તે મહિલાઓ અત્યારે જે પ્રમાણે સમગ્ર જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં અનેક જે પ્રશ્નો છે તે પ્રશ્નો Gujarat First સમક્ષ મૂકી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.